હાલો મિત્રો, હું આવી ગઈ છું મોલમાં ખરીદી કરવા અને મને બધાને પહેલાં કપ મળી ગયો, પણ મારે કાંઈ જરૂર હતી ને એટલે મેં પાછો મૂકી દો. ઓહો, તા તો હું તો પૈસાના થપ્પા ભાળી મેં વીસ રૂપિયાના થપ્પા મળતા છે, પણ એ તો હતા નકલી, એટલે મેં એ પણ પાછા મૂકી દીધા. વસ્તુ તો બધી સારી જ હતી, પણ શું લેવી ને શું ન લેવી હું તો બધી કન્ફ્યુઝ થઈ ગઈ હતી. પછી હું તો મૂકી દીધી, કેમ કે બધી વસ્તુ લઈશ ને તો મારે કાંઈ પાર આવશે ને પતિદેવ પાછા મોઢું બગાડશે, ઓહો આટલી બધી ખરીદી કરી વાળી.
शाबाश मेरे शेर, आज मुद्दतों बाद जश्न मनाने को दिल कर।
અને જો અહીંયા પેડ એ મળી રહેશે. અને તા તો મારી નજર ગઈ સમસાન એની ઉપર, એની પણ મારે કાંઈ જરૂર હતી ને એટલે એ પણ મેં જોઈને પાછા મૂકી દીધા. તો આઈસ બોક્સ હતા, આઈસ બોક્સ પણ બહુ સરસ હતા, પણ અત્યારે ઠંડીના તો બહુ કામ લાગે ને એટલે એ પણ પાછા મૂકી દીધા. એ નાના મોટી બ્રશ અને આ કટલેરીની પણ તમામ વસ્તુ અહીંયા મળી રહેશે, જે જોઈએ. બોરિયા, બકલ, પીનું, હેરપિન, નેલ પેન્ટ, નેપકિન અને પાણીના નળ પણ અહીંયા મળે છે. નાના મોટી કાતરું અને ડબ્બા કિચનવેરના બહુ સરસ હતા, પણ કેટલા ખરીદી કરવા, હું તો બે ત્રણ વાર આવીને એ ખરીદી ગઈ છું. તમે આવ્યા છો કે નહીં જરા કહેજો. અને કલર પણ નાના છોકરાના બધાય વસ્તુ મળી રહેશે, મીણિયા કલર. અને પાછો પૈસાનો થપ્પો ફાળી ગઈ મેં, ના ના હવે મારે આને જરૂર નથી ને નથી લેવો. અને ડબ્બા પણ બહુ સરસ હતા. અને પગ લૂસણિયા પાવડર, કપડાં ધોવાનો અને સાબુ, નાના કપ, નાના મોટી બોટલું. અને આ મોલ આવ્યો છે સોમનાથ ચોકડી અને મોઢુકા, અને મોલનું નામ છે અંકલ વીસ રૂપિયાવાળા મોઢુકા. આવો તો જરૂર અહીં વિઝિટ કરજો અને લાઈક.